આપણે જોજો, આપણે જે પણ જગ્યાએ જઈએ ને ત્યાં નદીઓ પણ એ સમાન હોય છે. નર્મદાજી વૈરાગ્યનું પ્રતીક છે, યમુનાજી ભક્તિનું પ્રતીક છે, ગંગાજી મોક્ષનું પ્રતીક છે, સરસ્વતીજી જ્ઞાનનું પ્રતીક છે. આપણામાં સરિતાઓનો પણ ખૂબ એક સંબંધ રહેલો છે. નર્મદાજી વૈરાગ્યનું પ્રતીક છે, એટલા માટે પૂજ્ય ડોંગરેજી મહારાજ શ્રી, પૂજ્ય રંગવધૂત મહારાજ શ્રી નારેશ્વર રહેતા, માલસર રહેતા વૈરાગ્ય મૂર્તિઓ છે. ગંગાજી એ મોક્ષનું પ્રતીક છે, એટલા માટે હરિદ્વાર મોક્ષ, એટલા માટે ગંગાજી ત્યાં છે. સુરતનું જમણ ને કાશીનું મરણ, એટલા માટે ગંગાજી કાશી આગળ છે. અને યમુનાજી ભક્તિનું પ્રતીક છે, એટલા માટે ભક્તિ ક્ષેત્ર મથુરા, વૃંદાવન, ગોકુલ આગળ યમુનાજી છે. તો આપણા પૂર્વજો, ઋષિમુનિઓ, સંતો એવા સ્થાને કેમ રહેતા? તો કે એવા સ્થાનેથી એવી અનુભૂતિ થાય. અને સરસ્વતી છે તે જ્ઞાનનું પ્રતીક છે, એટલા માટે બદ્રિકાશ્રમ આગળ જઈએ, વ્યાસ ગુફા આગળ જઈએ તો ત્યાં સરસ્વતી નદી છે. ત્યાં ભાગવતજી અને મહાભારતની રચના અને લેખન થયેલું છે. વ્યાસ ગુફાના પણ આપણે સુંદર મજાના દર્શન કરીએ તો ઉપર વ્યાસ ગુફા તો લખેલું છે, પણ સાથે જે દિવાલો છે, દિવાલો નહીં પરંતુ સ્વયં ભાગવતજીની અને મહાભારતની પોથીજી છે. એ જ્ઞાનની ભૂમિ છે, એટલા માટે સરસ્વતી ક્ષેત્ર એ બાજુ છે.